આપનું નામ ને પરિચય.
લખન દરબાર, કરણી સેના ગુજરાત યુવા પ્રમુખ.
કે આજે અહીંયા ફ્રી મેડિકલ ચેકઅપ રાખ્યો છે, કેમ્પ રાખ્યો છે, એ બાબતે શું કહેશો?
હું ચોક્કસથી એટલું કહેવા માગું છું કે આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં જ્યાં કિંખલોડ ગામે નવજીવન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા જે મહા કેમ્પ રાખવામાં આવ્યો છે, એ કેમ્પ મેડિકલ ચેકઅપ તો ખરું જ, પરંતુ લગભગ પહેલીવાર આ વિસ્તારમાં એવું કંઈક બની રહ્યું છે કે આ કેમ્પમાં મેડિકલ ચેકઅપની સાથે સાથે એક્સરે અને સોનોગ્રાફી પણ તદ્દન નિઃશુલ્ક, એટલે કે મફત કરી આપવામાં આવે છે. ત્યારે આપ સૌ જોઈ શકો છો, મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકોએ અહીં લાભ લીધો છે, દર્દીઓએ પણ લાભ લીધો છે અને અનેકો લોકોની શુભકામનાઓ હોસ્પિટલ જ્યારે જોડાયેલી હોય ત્યારે મા ભવાનીને પણ પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આ હોસ્પિટલના તમામ સ્ટાફ લોકોની સેવામાં કાર્યરત રહે અને આસપાસના લોકોનું જે દર્દ છે એને સમજે અને આવી જ રીતે સેવા માટે તત્પર રહે એવી મા ભવાનીને શુભકામનાઓ પણ પાઠવું છું અને પ્રાર્થના પણ કરું છું.
જી, આપનું નામ અને પરિચય અને આજનો કાર્યક્રમ.
હું ડૉક્ટર કરશિત જોશી, જનરલ ફિઝિશિયન અને ડાયાબિટીસ નિષ્ણાત. આજે આ કિંખલોડ ખાતે નવજીવન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં સર્વરોગ નિદાન કેમ્પ રાખેલ છે. તેમાં તમે જુઓ તો સવારે 8 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં 500થી વધુ પેશન્ટ અમે ચેક કરી લીધા છે. એ કેમ્પમાં આપણે ઓર્થોપેડિક, જનરલ ફિઝિશિયન, બાળરોગ નિષ્ણાત, ગાયનેક બધી સુવિધા ફ્રીમાં છે. એ ઉપરાંત એક્સરે અને સોનોગ્રાફી પણ ફ્રીમાં આપણે સારવાર કરીએ છીએ. સાંજ સુધી અમારો ટાર્ગેટ છે કે 1000 ઉપર અમે આંકડો ક્રોસ કરી જઈએ. તો મહેરબાની કરી બધાને નમ્ર વિનંતી કે મુલાકાત લો. 8 વાગ્યા સુધી કેમ્પ ચાલુ છે. નિઃશુલ્ક નિદાન કેમ્પ છે કિંખલોડ ખાતે નવજીવન multi speciality hospital. Thank you.